ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાની આકોલવાડી કન્યા શાળાના શિક્ષક નિશાંતભાઈ મહેતાનું તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું. મને શું મળશે એના કરતાં હું શું આપી શકું તેમજ પ્રોત્સાહન મનુષ્યનું જીવન બદલી નાખે છે. આ બે સૂત્ર પર કામ કરનાર નિશાંતભાઈ તાલુકાની આકોલવાડી કન્યા શાળાની દીકરીઓને હંમેશા પોતાનામાં રહેલ કૌશલ્ય, કલા અને સાંસ્કૃતિક કલા શક્તિના શિક્ષણ દ્વારા સ્વાસ્થ્ય, પર્યાવરણ જાગૃતિ, માતૃપિતૃ વંદના, બાળ સંસ્કાર, સામાજિક સેવા તેમજ ભાષા અને સંસ્કૃત વિષયના માધ્યમથી બાળકોમાં સંસ્કારોનું સિંચન કરતા આવ્યા છે અને આકોલવાડી ગામને ગૌરવ અપાવતા આવ્યા છે. માહિતી મુજબ નિશાંતભાઈને આ પહેલા પણ રાજ્ય કક્ષાએ બેસ્ટ બીએલએ એવોર્ડ, પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ, જિલ્લા તથા ઝોન કક્ષા સુધી સંસ્કૃતની બેસ્ટ ઇનોવેશનની કામગીરી થકી સન્માન, જિલ્લાના કન્વીનર તરીકે શ્રેષ્ઠ પર્યાવરણ કન્ઝર્વેટિવ એવોર્ડ દ્વારા પણ નવાજવામાં આવેલ છે અને આ તકે શિક્ષણ વિભાગ, આકોલવાડી શાળા તથા ગામ દ્વારા નિશાંતભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. જગદીશ અધીરવયુ સાથે CN24 news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.